નમસ્કાર દર્શક મિત્રો, એચજી સ્ટુડિયોમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો દર્શક મિત્રો, અત્યારે તમે જોઈ શકો છો કે શિક્ષકની નવી ભરતી આવી ગઈ છે અને PTC અને બીએડવાળાને અન્યાય થયો છે. અને હવે શું જે જૂની ભરતી છે તેની જિલ્લા પસંદગી પણ રદ કરવામાં આવશે? તો આના વિશેની સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયોના માધ્યમથી આપીશું, તો વિડીયોને અંત સુધી જોતા રહેજો. અને મિત્રો, જો આપણી ચેનલ ઉપર નવા હોય અને એજ્યુકેશનના લગતી તમામ માહિતી મેળવવા માંગતા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો એક પરિપત્ર આપ્યો છે, એના માધ્યમથી આપણે તમને માહિતી આપી. તો ચાલો હવે જોઈએ. તો મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કે જે ન્યૂઝના માધ્યમથી બતાવવામાં આવ્યું છે કે શિક્ષક ભરતી મુદ્દે મોટા સમાચાર. ગુજરાતમાં ધોરણ 1થી 12માં ખાલી જગ્યાઓ પર નિવૃત્ત શિક્ષકોની ભરતીનો નિર્ણય પણ કરવામાં આવશે અને આગળ જે પરિપત્ર આપવામાં આવ્યો છે તેના વિશે પણ આપણે માહિતી આપીશું. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો. તો આ છે પરિપત્ર. તેમાં શૈક્ષણિક કાર્ય ખોરંભાય નહીં તે માટે વૈકલ્પિક વ્યવસ્થાના ભાગરૂપે નિવૃત્ત શિક્ષકોની માનવ વેતનથી કામગીરી સોંપવા બાબતે જે આ પરિપત્ર છે, એટલે કે હવે જે શિક્ષકોની ભરતી થશે ત્યારબાદ જે ખાલી જગ્યા રહેશે તેમાં નિવૃત્ત શિક્ષકોને પણ સામેલ કરવામાં આવશે. તો આ સંપૂર્ણ પરિપત્ર છે તે તમે વાંચી જવો છો અને અહીંયા આપણે તમને બતાવવામાં આવ્યું છે.